દુનિયાના દર 10માંથી 9 હીરા જે ટિફનીની વીંટીમાં, કાર્ટિયરના નેકલેસમાં કે રોલેક્સની ઘડિયાળમાં ચમકે છે, એ દરેક હીરાની એક સફર હોય છે. અને એ સફરનો સૌથી મહત્વનો પડાવ છે ભારતનું એક શહેર, સુરત. આ માત્ર હીરા ઘસવાનું કેન્દ્ર નથી, આ વૈશ્વિક લક્ઝરીનું એન્જિન રૂમ છે. પણ શું થાય જ્યારે આ એન્જિન રૂમમાં જ ખતરાની ઘંટડી વાગવા લાગે? એક એવી કટોકટી જેણે હજારો કારીગરોના જીવન અને અબજો ડોલરના ઉદ્યોગને દાવ પર લગાવી દીધા છે. સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચામાં.
આજે આપણે સુરતની એ બેવડી ઓળખને સમજવાના છીએ. એક તરફ છે હીરાની અકલ્પનીય ચમક અને વૈશ્વિક પ્રભુત્વ, અને બીજી તરફ છે એ ચમક પાછળનો સંઘર્ષ અને કારીગરોની વેદના. આ વાર્તા પેરાડોક્સ ઓફ બ્રિલિયન્સની છે.
તો ચાલો આપણે આખી વાતને શરૂઆતથી સમજીએ. એક સમયે તાપી નદીના કિનારે વસેલું એક સામાન્ય બંદર આજે Diamond City of the World કેવી રીતે બની ગયું? આ કોઈ જાદુ તો નથી?
બિલકુલ નહીં. આની પાછળ એક સદીની મહેનત અને દીર્ઘદ્રષ્ટિ છે. આમ તો આની શરૂઆત છેક 1900ના દાયકામાં થઈ, જ્યારે પાટીદાર સમુદાયના બે ભાઈઓ, ગાંડાભાઈ અને રંગીલદાસ માવજીવનવાલા, દક્ષિણ આફ્રિકાથી આ કળા શીખીને પાછા ફર્યા. પણ ખરી ક્રાંતિ તો 1940ના દાયકામાં આવી.
1940માં? એવું તો શું થયું?
બીજું વિશ્વયુદ્ધ. જ્યારે જાપાને બર્મા પર આક્રમણ કર્યું, ત્યારે ત્યાં વસેલા હજારો કુશળ ગુજરાતી હીરા કારીગરો, એમને પોતાની માતૃભૂમિ અને ખાસ કરીને સુરત પાછા ફરવા મજબૂર થવું પડ્યું. અને આ લોકો પોતાની સાથે માત્ર સામાન નહીં, પણ પેઢીઓનો અનુભવ અને અદ્વિતીય કૌશલ્ય લઈને આવ્યા. આ કુશળ કારીગરોના આગમનથી સુરતના ઉદ્યોગને જે ગતિ મળી તે અભૂતપૂર્વ હતી.
વાહ, એટલે કે એક વૈશ્વિક સંકટ સુરત માટે એક અવસર બની ગયું. પણ મને એ વાતમાં વધુ રસ છે કે રોલેક્સ અને Cartier જેવી મોટી બ્રાન્ડ્સ આ કહાણીમાં ક્યાં અને કેવી રીતે જોડાય છે? કારણ કે એ માત્ર હીરા ઘસવાની વાત નથી, એ તો ગુણવત્તા અને ભરોસાની વાત છે.
રોલેક્સ તેમની ઘડિયાળો માટે જે હીરા વાપરે છે તેના ક્વોલિટી સ્ટેન્ડર્ડ્સ અત્યંત કડક હોય છે. તેઓ માત્ર ઇન્ટરનલી ફ્લોલેસથી લઈને વીવીએસ ક્લેરિટીના હીરા જ સ્વીકારે છે.
એક મિનિટ, વીવીએસ ક્લેરિટી એટલે શું? સામાન્ય શ્રોતાઓ માટે સમજાવશો?
જરૂર. વીવીએસ એટલે વેરી વેરી સ્લાઇટલી ઇન્ક્લુડેડ. સાદી ભાષામાં કહીએ તો એવા હીરા જેમાં ખામીઓ એટલી સૂક્ષ્મ હોય કે એક નિષ્ણાતને પણ 10 ગણા મેગ્નિફિકેશનવાળા માઇક્રોસ્કોપ નીચે તેને શોધવી લગભગ અશક્ય હોય.
ઓકે, એટલે કે નરી આંખે તો દેખાય જ નહીં.
બિલકુલ. અને આટલી ચોકસાઈથી હીરાને પારખવાની, કાપવાની અને પોલિશ કરવાની ક્ષમતા સુરતની કિરણ જેમ્સ અને રોઝી બ્લુ જેવી કંપનીઓ પાસે છે. મતલબ સ્વિસ લક્ઝરીની ચોકસાઈ અને પ્રતિષ્ઠાનો આધાર સુરતના કારીગરોની આંગળીઓના ટેરવા પર છે.
આ તો અદ્ભુત વાત છે.
એટલે આખી વાત માત્ર સસ્તી મજૂરીની નથી, પણ એવી માઇક્રોસ્કોપિક કલાકારીગરીની છે જે બીજે ક્યાંય મળવી મુશ્કેલ છે. અને આ જ મહત્વાકાંક્ષાને કારણે તેમણે સુરત ડાયમંડ બર્સ બનાવ્યું, જે પેન્ટાગોન કરતાં પણ મોટી ઓફિસ બિલ્ડિંગ છે.
એકદમ. પણ એસડીબી માત્ર એક મોટી બિલ્ડિંગ નથી, એની પાછળ એક મોટો વિચાર છે. અત્યાર સુધી સુરત મુખ્યત્વે મેન્યુફેક્ચરિંગ હબ હતું અને વ્યાપાર મુંબઈ કે એન્ટવર્પથી થતો હતો. એસડીબીનો હેતુ મુંબઈના આખા હીરા બજારને સુરત લઈ આવવાનો છે.
આખું બજાર?
હા, જેથી આંતરરાષ્ટ્રીય ખરીદદારોને રફ હીરાથી લઈને પોલિશ્ડ હીરા અને જ્વેલરી સુધી બધું જ એક જગ્યાએ મળી રહે.
પણ શું માત્ર એક મોટી બિલ્ડિંગ બનાવવાથી મુંબઈનું વર્ષો જૂનું ઇકોસિસ્ટમ સુરતમાં આવી જશે? આટલું સરળ છે?
સરળ તો બિલકુલ નથી અને એ જ અત્યારનો સૌથી મોટો પડકાર છે. પણ આ સુરતની વૈશ્વિક મહત્વાકાંક્ષાનું પ્રતીક છે. માત્ર વર્કશોપ ઓફ the world નહીં, પણ trading capital of the world બનવાની ઈચ્છા.
સુરતની આ ગ્લોબલ રાઇઝની વાત ખરેખર અવિશ્વસનીય છે. જો આ વાતમાં રસ પડ્યો હોય તો આ ચર્ચાને એક લાઇક તો ચોક્કસ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું વિચારજો, જેથી આવી વધુ વાર્તાઓ ચૂકી ન જવાય. પણ જેમ દરેક સિક્કાની બે બાજુ હોય છે, તેમ આ ચમકની પાછળ એક ઘેરો પડછાયો પણ છે, એક એવી વાસ્તવિકતા જે હૃદય કંપાવી દે.
હા, અત્યારે આ ઉદ્યોગ કદાચ છેલ્લા 50 વર્ષની સૌથી ભયંકર મંદીમાંથી પસાર થઈ રહ્યો છે. અને આ કોઈ એક કારણથી નથી, આ એક પરફેક્ટ સ્ટોર્મ જેવી પરિસ્થિતિ છે.
એ કયા પરિબળો છે? ચાલો એને એક પછી એક સમજીએ.
સૌથી પહેલું અને મોટું કારણ છે આંતરરાષ્ટ્રીય રાજકારણ. અને ગગનભાઈએ જે રીતે આંતરરાષ્ટ્રીય રાજકારણ અને સ્થાનિક ઉદ્યોગ વચ્ચેનો સંબંધ જોડ્યો છે ને, તે આ સંકટને સમજવા માટે બહુ જ મહત્વપૂર્ણ છે. રશિયા યુક્રેન યુદ્ધ પછી G7 દેશોએ રશિયાના રફ હીરા પર પ્રતિબંધો લગાવ્યા.
અને રશિયા તો દુનિયાનો સૌથી મોટો સપ્લાયર છે, ખરું ને?
બિલકુલ. તેમની આલરોસા કંપની, સુરતના નાના અને મધ્યમ કદના યુનિટ્સનો મોટો આધાર રશિયન રફ હીરા પર હતો. આ પ્રતિબંધોએ આખી સપ્લાય ચેનને તોડી નાખી. આ તો મોટો ફટકો કહેવાય. અને બીજું કારણ?
બીજું કારણ છે વૈશ્વિક અર્થતંત્ર. અમેરિકા અને ચીન, જે આપણા સૌથી મોટા ખરીદદારો છે, ત્યાં મોંઘવારી અને આર્થિક મંદીને કારણે લોકોએ લક્ઝરી વસ્તુઓ પર ખર્ચ ઘટાડી દીધો છે.
સાચી વાત છે. જ્યારે ઘર ચલાવવાની ચિંતા હોય ત્યારે હીરા કોણ ખરીદે?
બરાબર. અને ત્રીજું અને કદાચ સૌથી વધુ ચિંતાજનક કારણ છે લેબ ગ્રોન ડાયમંડ્સ.
હા, એલજીડીઝ. આ શું છે અને તે આટલો મોટો ખતરો કેમ છે?
લેબ ગ્રોન ડાયમંડ રાસાયણિક અને ભૌતિક રીતે કુદરતી હીરા જેવા જ હોય છે, પણ તે ખાણમાંથી નથી નીકળતા, લેબમાં બને છે અને તે કુદરતી હીરા કરતાં 60-70% સસ્તા હોય છે.
ઓહો, આ તો બહુ મોટો તફાવત છે.
અને હવે કંપનીઓ તેને એથિકલ અને સસ્ટેનેબલ વિકલ્પ તરીકે માર્કેટ કરી રહી છે, જે યુવા ગ્રાહકોને આકર્ષી રહ્યું છે. અને આ બધાની સૌથી ઊંડી અને દુઃખદાયક અસર એ કારીગરો પર થઈ છે, જે આ ઉદ્યોગનો પાયો છે. મને રામનગીનાસિંહની વાર્તા યાદ આવે છે. દાયકાઓથી હીરા ઘસતા આ કારીગરની આવક મહિને 60,000થી ઘટીને 12,000 થઈ ગઈ અને અંતે આર્થિક અને માનસિક તણાવ સહન ન થતા તેમણે આત્મહત્યા કરી લીધી. છેલ્લા 16 મહિનામાં આવા 65થી વધુ કિસ્સાઓ નોંધાયા છે.
હા, અને આ આંકડા ભયાવહ છે. અને આ માત્ર આર્થિક સમસ્યા નથી. ગગનભાઈએ આપેલા તારણ પરથી જો વિચારીએ તો આ માત્ર આર્થિક મંદી નથી, પણ એક સામાજિક અને માનસિક સ્વાસ્થ્યનો સંકટ પણ છે.
કઈ રીતે?
ઘણા કારીગરો પીસ રેટેડ વેજીસ પર કામ કરે છે, એટલે કે જેટલા હીરા ઘસે એટલા પૈસા મળે. કામ નહીં તો પૈસા નહીં. આનાથી તેમના પર સતત દબાણ રહે છે. લાંબા કામના કલાકો, ઓછો પગાર, આ બધી સાયકોસોશિયલ સમસ્યાઓ તેમને અંદરથી ખોખલા કરી રહી છે.
અને લેબ ગ્રોન ડાયમંડ તરફનું શિફ્ટ પણ કારીગરો માટે વધુ મુશ્કેલીઓ લાવી રહ્યું છે. જેમ કે કિશોર સોલંકી, જે એક અનુભવી કારીગર છે. કુદરતી હીરા ઘસવા માટે તેમને પ્રતિ કેરેટ 150 રૂપિયા મળતા હતા. આજે લેબ ગ્રોન હીરા માટે માત્ર 50 રૂપિયા મળે છે.
સીધો 75%નો ઘટાડો.
હા, તેમની કળાનું જ અમૂલ્યન થઈ રહ્યું છે.
આજ તો પેરાડોક્સ ઓફ બ્રિલિયન્સનો સૌથી દુઃખદાયક ભાગ છે. જે કારીગરના હાથમાંથી કરોડો રૂપિયાનો હીરો બને છે, તે જ કારીગર પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા સંઘર્ષ કરે છે. જો આપ સૌ પણ માનો છો કે આવી વાર્તાઓ અને તેના મૂળ કારણો લોકો સુધી પહોંચવા જોઈએ, તો આ ચર્ચાને એક લાઇક જરૂર કરજો.
તો આટલા મોટા સંકટ પછી ભવિષ્ય શું છે? What does this all mean? શું સુરત આ સંકટમાંથી બહાર આવી શકશે? શું આ એક યુગનો અંત છે કે પછી એક નવી શરૂઆતની પીડા?
સુરત અત્યારે એક નિર્ણાયક વળાંક પર ઊભું છે અને ગગનભાઈએ વિષયને જે રીતે વિગતવાર અને સ્પષ્ટ રીતે રજૂ કર્યો છે, તે દર્શાવે છે કે ઉદ્યોગ અનુકૂલન સાધવાનો પ્રયાસ તો કરી રહ્યો છે.
કઈ રીતે? શું બદલાઈ રહ્યું છે?
એક મોટો બદલાવ એ આવી રહ્યો છે કે ઘણી કંપનીઓ હવે માત્ર હીરા પ્રોસેસિંગમાંથી જ્વેલરી મેન્યુફેક્ચરિંગ તરફ વળી રહી છે.
પણ એનાથી શું ફરક પડશે?
ઘણો મોટો, આને વેલ્યુ એડિશન કહેવાય. અત્યાર સુધી સુરત પોલિશ્ડ હીરા વેચતું હતું, જે એક કાચા માલ જેવું છે. હવે તેઓ એ હીરાને ઘરેણામાં જડીને સીધા ગ્રાહકને વેચી શકાય તેવું ફાઇનલ પ્રોડક્ટ બનાવવા માંગે છે. આમાં નફો વધુ હોય છે.
આ વિચાર તો સારો છે, પણ હીરા ઘસવાની કળા અને જ્વેલરી ડિઝાઇન કરીને તેને વૈશ્વિક બ્રાન્ડ તરીકે વેચવાની કળા, આ બંને બહુ અલગ વસ્તુઓ છે. શું સુરત પાસે એ ડીએનએ છે?
એ જ સૌથી મોટો પ્રશ્ન છે. ઉત્પાદન કરવું એક વાત છે, પણ બ્રાન્ડિંગ, માર્કેટિંગ અને વૈશ્વિક સ્તરે રિટેલ નેટવર્ક ઊભું કરવું એ બીજું જ કૌશલ્ય છે. આમાં સમય અને જંગી રોકાણ લાગશે.
તો બીજો કોઈ રસ્તો?
બીજો એક આશાસ્પદ રસ્તો ભારતીય ઘરેલું બજાર છે.
એટલે કે નિકાસ પરની નિર્ભરતા ઓછી કરીને ભારતમાં જ વેચાણ વધારવું.
બરાબર. ભારતમાં મધ્યમ વર્ગ અને ઉચ્ચ મધ્યમ વર્ગની આવક વધી રહી છે અને લક્ઝરી વસ્તુઓની માંગ પણ વધી રહી છે. જો સુરત આ સ્થાનિક માંગને પૂરી કરી શકે તો તેને એક મોટું સુરક્ષા કવચ મળી શકે છે.
પણ શું ભારતનું બજાર અમેરિકા અને ચીન જેવા મોટા બજારોની ખોટ પૂરી કરી શકશે? એ કહેવું મુશ્કેલ છે.
બિલકુલ.
અને આ બધાની વચ્ચે પેલી ટ્રેસેબિલિટી અને એથિકલ સોર્સિંગની વાત ક્યાં છે? ટિફની જેવી કંપનીઓ ગ્રાહકોને હીરાની ક્રાફ્ટ જર્ની બતાવે છે, પણ શું એ સફર સુરતના એ નાના અસંગઠિત યુનિટ સુધી પહોંચે છે જ્યાં 20-60 કારીગરો કામ કરે છે?
આ એક કડવી વાસ્તવિકતા છે. મોટા ભાગે આ ટ્રેસેબિલિટી મોટી સંગઠિત ફેક્ટરીઓ પર આવીને અટકી જાય છે. લાખો કારીગરો જે અસંગઠિત ક્ષેત્રમાં કામ કરે છે, તેઓ આ વૈશ્વિક બ્રાન્ડ્સની નૈતિકતાની ચર્ચાઓથી ઘણા દૂર છે. સુરત ડાયમંડ બુર્સની ખાલી પડેલી ઓફિસો, અમેરિકા તરફથી ટેરિફ વધવાનો ભય, આ બધા પડકારો હજુ પણ ઉદ્યોગ સામે ઊભા છે.
આ એક સતત બદલાતી કહાણી છે. સુરતનું ભવિષ્ય હજુ પણ અનિશ્ચિત છે. જો આવા ઊંડાણપૂર્વકના વિશ્લેષણ અને વાર્તાઓ તમને મહત્વપૂર્ણ લાગતી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તો આજે આપણે જોયું કે કેવી રીતે સુરતના હીરાની ચમક પાછળ લાખો કારીગરોના જીવનનો સંઘર્ષ, વૈશ્વિક રાજકારણની રમતો અને બદલાતા બજારની વાસ્તવિકતા છુપાયેલી છે. આ માત્ર એક શહેરની કહાણી નથી, આ વૈશ્વિકરણના ફાયદા અને ગેરફાયદાની, કૌશલ્ય અને શોષણની અને ચમક અને અંધકારની કહાણી છે.
અને આ ચર્ચા આપણને સૌને ગંભીર પ્રશ્ન પર લાવીને છોડી દે છે. એક ગ્રાહક તરીકે જ્યારે આપણે કોઈ લક્ઝુરી વસ્તુ ખરીદીએ છીએ, ત્યારે શું આપણી કોઈ જવાબદારી બને છે કે આપણે વસ્તુની પાછળની આખી સફરને સમજીએ? શું એથિકલ સોર્સિંગનો અર્થ માત્ર ખાણમાંથી નીકળેલા હીરા સુધી સીમિત છે કે પછી તે એ કારીગરના જીવન અને તેના અધિકારો સુધી પણ પહોંચવો જોઈએ, જેણે પોતાની આંખો અને જિંદગીના વર્ષો ખર્ચીને એ પથ્થરને રત્ન બનાવ્યો છે? આ વિચારવા જેવો પ્રશ્ન છે.
આ ઊંડાણપૂર્વકની અને મહત્વપૂર્ણ ચર્ચામાં જોડાવા બદલ આપનો આભાર. અને જો આપને લાગે છે કે આવી વાર્તાઓ લોકો સુધી પહોંચવી જોઈએ, તો આ ચર્ચાને આગળ વધારવામાં અમારી મદદ કરો. ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચા સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.